સુરતના સારોલી વિસ્તારમાં આવેલા એક ખેતરમાં રહેતી યુવતીએ ઝેરી દવા પી લીધાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચેલા પોલીસકર્મીએ યુવતીને ખભે ઊંચકીને પોલીસ વાન સુધી અને ત્યારબાદ હોસ્પિટલ પહોંચાડી.
તારીખ પંદરમી એપ્રિલના રોજ સાંજે પાંચ વાગીને ત્રણ મિનિટે સુરત પોલીસ કંટ્રોલ રૂમમાંથી એક ઇમરજન્સી મેસેજ મળ્યો કે સારોલી વિસ્તારમાં આવેલા પૂજન પ્લાઝા સામે વિતરાગ લોન્સ પાસેના ખેતરમાં એક યુવતીએ ઝેરી દવા પી લીધી છે. મેસેજ મળતાની સાથે જ પીસીઆર વાન છાસઠના ઇન્ચાર્જ હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ વરદાજી તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા. ઘટના સ્થળ એવું હતું જ્યાં કોઈ પણ પ્રકારનું વાહન, પીસીઆર વાન કે એમ્બ્યુલન્સ પહોંચી શકે એમ નહોતું. જમીન પર ભારે કાદવ અને કીચડ હતો, છતાં કોન્સ્ટેબલ અજમલભાઈએ પગપાળા ખેતરમાં ઉતરી તપાસ શરૂ કરી. થોડી જ પળોમાં તેમને એક ઝૂંપડી જેવી જગ્યાએ બેભાન અવસ્થામાં યુવતી મળી આવી. તેણે ઝેરી દવા પી લીધી હતી અને સમયસર સારવાર નહીં મળે તો તેનું મોત પણ થઈ શકે એમ હતું. કોઈ રાહ ન જોતા હેડ કોન્સ્ટેબલ અજમલભાઈએ તરત જ મહિલાને પોતાના ખભે ઊંચકી કાદવ અને અવ્યવસ્થિત રસ્તા વચ્ચે ફરી પગપાળા બહાર લાવ્યા. ગેટ બંધ હતો તો એક નાની દિવાલ પર ચડીને મહિલા સાથે બહાર આવ્યા. ઘટના સ્થળે એકસો આઠ એમ્બ્યુલન્સ પહોંચે પહેલા અજમલભાઈએ મહિલાને સીધી જ પીસીઆર વાનમાં બેસાડી શાયોના પ્લાઝા તરફ રવાના થયા હતા. રસ્તામાં એમ્બ્યુલન્સ આવી જતા તેને ત્યાંથી શિફ્ટ કરીને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ લઈ જવામાં આવી. હોસ્પિટલ સુધી પહોંચતા સુધી હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ યુવતી સાથે સતત વાતચીત કરતા રહ્યા, જેથી તે બેભાન ન થઈ જાય અને તેનું મોરલ ડાઉન ન થાય. તેમના માનવતાભર્યા કાર્યએ યુવતીને જીવતી રાખી. યુવતીને તાત્કાલિક સારવાર મળી જતા તેનો જીવ બચી ગયો હતો.